ગુજરાત હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં કમોસમી માવઠું પડવાની આગાહી આપી છે અને ભરૂચ જિલ્લામાં 13મી મે 2024ના રોજ સાંજના સમયે વાતાવરણ અચાનક પલટા સાથે મિની વાવાઝોડા અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ભારે પવનની અસરથી જિલ્લા અનેક વિસ્તારમાં નુકસાનીની ઘટનાઓ પણ સામે આવી છે. ભરૂચ જિલ્લામાં સોમવારના સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટા સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓએ ભારે તકલીફો વેઠવી પડી હતી. વાવાઝોડાના કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા હતા, જેના કારણે વીજળી પર ડૂલ થઈ ગઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસતા એક સમયે વાતાવરણ ઠંડક પ્રસરી હતી. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાથી માર્ગ બંધ થતા લોકો અટવાયા હતા. જો કે ઘટનાના તુરંત બાદ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી કામગીરીમાં લાગી ધરાશાયી સાથે થયેલ વૃક્ષો ડાળીઓ કાપી વાહન વ્યવહાર પુનઃ